ગણેશ ઉત્સવના હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આગામી ગણેશ ઉત્સવને લઈને હાઈકોર્ટે ચિંતા વ્યક્ત કરી છે, જેમાં તહેવારોના સમયે પાણીમાં ડૂબવાની ઘટના ન બને તેવી તકેદારી રાખવા માટે હાઈકોર્ટે આદેશ આપ્યો છે. ગણેશ ઉત્સવને લઈને હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે ગણેશ ઉત્સવમાં મૂર્તિ વિસર્જન કરતા સમયે ઘણી વખત પાણીમાં ડૂબી જવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આવી ઘટનાઓ ન બને તેની તકેદારી રાખવા માટે હાઈકોર્ટે જણાવ્યું છે. ગણેશ ઉત્સવના સમયે પાણીમાં ડૂબી જવાની ઘટના ન બને તેના માટે હાઈકોર્ટે ચિંતા વ્યક્ત કરી છે. હરણી બોટની ઘટનામાં માસૂમ બાળકોએ જીવ ગુમાવ્યો હતો, એ તો આપણે બધા જાણીએ જ છીએ. ત્યારે હરણી બોટની સુનાવણી વખતે ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો હતો, જેમાં ગણેશ ઉત્સવના સમયે પાણીમાં ડૂબી જવાની ઘટના ન બને તેના માટે તકેદારી રાખવાનું જણાવ્યું હતું. આગામી દિવસોમાં આવતા તહેવારને ધ્યાનમાં રાખી તૈયારી કરવા માટે હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો. હરણી બોટની મોટી દુર્ઘટનાની સુનાવણી સમયે હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો, સાથે ગણેશ ઉત્સવને લઈને ચિંતા પણ વ્યક્ત કરી હતી. તો મિત્રો, આપણે પણ આપણી સાવચેતી રાખવી જરૂરી છે. શેર કરો આ વિડીયો તમારા ફેમિલી અથવા ફ્રેન્ડ સર્કલમાં, જેથી વધુમાં વધુ લોકો પોતાનું ધ્યાન રાખે. વિડીયો કેવો લાગ્યો તે જરૂર કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.